જૂની પેન્શન સ્કીમની યોજનાને લઈ અને ગાંધીનગરમાં શિક્ષકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. એક તરફ વિધાનસભાનું સત્ર છે ત્યારે શિક્ષકો આંદોલન લઈ ગાંધીનગરમાં પહોંચ્યા છે. હાલ પોલીસ અટકાયતના જે છે દ્રશ્યો તમે જોઈ શકો છો કે કઈ પ્રકારે શિક્ષકોની અટકાયત શરૂ કરી છે પોલીસે. ગાંધીનગર આમ પણ આજે સવારથી જ જે છે પોલીસ છાવણીમાં ફેરવાયું હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા, કારણ કે અગાઉથી જ જે પોલીસની જાણે પૂર્વ તૈયારી હતી કે ઓલ્ડ પેન્શન સ્કીમને ઓપીએસને લઈ શિક્ષકો આંદોલન કરવા ગાંધીનગર આવી રહ્યા છે અને વિધાનસભાનું એક તરફ સત્ર પણ ચાલુ છે. તો શું કહી રહ્યા છે આ જે શિક્ષકો છે, એમની સાથે વાત કરીએ. જી જી, શું કહેશો?
ઠરાવ કરો ભાઈ, ઠરાવ કરો. બે હજાર પાંચ પહેલાનો ઠરાવ કરો.
અટકાયતને લઈ શું કહેશો?
અમારો જે છે બે વર્ષથી આ લડત ચાલુ છે. એક ચાર બે હજાર પાંચ પહેલાં સરકારે કમિટમેન્ટ સ્વીકારેલી છે, જેનો આજ સુધી ઠરાવ થયેલો નથી. તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે સત્વરે એક ચાર બે હજાર પાંચ પહેલાંની ભરતી થયેલા તમામ કર્ચ ત્યાં સુધી
જ્યાં લગી ઠરાવ નહીં થાય ત્યાં લગી અમે ગાંધીનગર છોડવાના નથી.
જ્યાં સુધી ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી. તો સત્વરે અમારો ઠરાવ થાય તેવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી, અમારી માંગણી અને અમારી જે નમ્ર રજૂઆત છે કે સત્વરે કર્મચારીઓનો એક ચાર બે હજાર પાંચ પહેલાંનો ઠરાવ થાય.
અટકાયતને લઈ શું કહેશો?
અટકાયત બાબતે સરકારશ્રીએ સચિવાલય પાસે અમે જવાના હતા, પણ સચિવાલય સુધી પહોંચવા દેવામાં આવેલ નથી અને અમારી અટકાયત કરવામાં આવેલી છે.
તો આજે છે મોટી સંખ્યામાં શિક્ષકો જે છે ઓપીએસનું આંદોલન ગાંધીનગર ખાતે લઈ પહોંચ્યા હતા અને ત્યારે હવે તેમની અટકાયત થઈ ગઈ છે. હવે આગળ આંદોલનના દરેક અપડેટ જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.